સમાંતર શ્રેણીનો આ એક પ્રશ્ન છે કે ત્રણ અંકની કેટલી સંખ્યા સાત વડે વિભાજ્ય હોય? તો વિદ્યાર્થી મિત્રો, ત્રણ અંકની જે સંખ્યા છે એ સાત વડે વિભાજ્ય હોય તો પંદર સત્તા એકસો ને પાંચ, એટલે એકસો પાંચ થી શરૂ થશે. એકસો પાંચ થી શરૂ થશે એટલે એકસો પાંચ, એકસો બાર, એકસો ઓગણીસ, આવી રીતે ત્રણ અંકની છેલ્લી સંખ્યા છે નવસો નવ્વાણું, પણ એ નવસો નવ્વાણું સાત વડે વિભાજ્ય નથી, એટલે છેલ્લી સંખ્યા હશે નવસો ને ચોરાણું કે જે સાત વડે વિભાજ્ય હશે. તો આમાં ત્રણ અંકની કેટલી સંખ્યાઓ થશે? તો શોર્ટ ટ્રીક તમને આપું છું, તો નવસો ચોરાણું માંથી એકસો ને પાંચ બાદ કરી દો એટલે આઠસો ને નેવ્યાસી આવશે, આઠસો ને નેવ્યાસી આવશે. અને હવે આનો ડિફરન્સ કેટલો છે? તો કે એકસો બાર માંથી એકસો પાંચ જાય એટલે સાત, એટલે અહીંયા છેદમાં શું આવશે? સાત. જો તમે આનો ભાગાકાર કરશો એટલે એકસો ને સત્યાવીસ અને આમાં એક ઉમેરી દો એટલે એકસો ને અઠ્યાવીસ થશે. તો વિદ્યાર્થી મિત્રો, ત્રણ અંકની સાત વડે વિભાજ્ય હોય એવી એકસો ને અઠ્યાવીસ સંખ્યાઓ છે.